ભરૂચ શહેરમાં મુખ્ય પ્રવેશ દ્વાર સમાન કસક ગરનાળામાં ટ્રાફિક જામ કોઈ નવી વાત નથી. છાસવારે સર્જાતી ટ્રાફિકની સમસ્યા વાહન ચાલકો સહિત પોલીસ તંત્ર માટે પણ સરદર્દ સમાન બની ગઈ છે. આજરોજ કસક ગરનાળા પાસે રસ્તા ઉપર પડેલા ખાડામાં નગરપાલિકા દ્વારા પેવર બ્લોક બેસાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે આ કામગીરી દરમિયાન ગરનાળામાં ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. પોલીસ જવાનો દ્વારા આ ટ્રાફિકનો હળવો કરવાનો પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ પેવર બ્લોકની કામગીરી દરમિયાન કેટલાક વાહનો ખાડામાં ફસાતા અકસ્માત જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી અને ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. પરિસ્થિતિની ગંભીરતા જોતા જ ભરૂચ પાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ તે સ્થળ ઉપર પોલીસ કામગીરી તાત્કાલિક રોકવા માટે આદેશ આપ્યો હતો. સાથે જ કોન્ટ્રાક્ટરને કામગીરી હવે રાત્રિના સમયે જ કરવા માટે સૂચના આપી હતી. આ મામલે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે વિકાસ કાર્ય જરૂરી છે, પણ તંત્રએ યોગ્ય આયોજન અને નોટિફિકેશન વિના આવી કામગીરી શરૂ કરતા જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિક જામની માહિતી મળતા જ પોલીસ તંત્રે તાત્કાલિક કાર્યવાહી કરી અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ સાથે લોકોને ટ્રાફિક જામમાંથી મુક્તિ મળી હતી.